અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિમાં આ તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં મેઘાણી હાઈસ્કૂલથી ગોકુળપરા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનો તથા મેઘાણી હાઈસ્કૂલના વિદ્યાર્થી તેમજ હોમગાર્ડ જવાનો તથા પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ રેલીમાં બહોળી સંખ્યામાં પણ લોકો જોડાયા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
હશે બરાબર.
હવે પાંચ બસ, હવે આવી ગયું. હાલો, રેડી. હવે પાડી લો બધા. વાહ, ઉપર કાઢો, સ્માઈલ આપો. રેડી રેડી, વાહ બેટા વાહ.
પાછળ આવતા રહ્યો સમીરભાઈ. વિરાણીભાઈ મારામાં આવે.
આનું નામ કહેવાય દેશ જાય. શું કહેવાય? હા.
હાલો, રેડી.
હવે.